કારણ છે એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે, બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે. કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામમાંથી પસાર થતી રેતી ભરેલી ભારે ટ્રકોના કારણે પાણીની પાઇપલાઇન તૂટી ગયા બાદ પાંચ પાંચ દિવસથી લોકો ભર ઉનાળે પાણી વગર વલખા મારી રહ્યા છે. ત્યારે ઉમલ્લાના ગ્રામજનો દ્વારા ભરૂચના સાંસદ મનસુખ વસાવાને રજૂઆત કરતા તેઓ ઉમલ્લા દોડી આવ્યા હતા અને પોલીસ, ખાણ ખનીજ વિભાગ, સરકારી અધિકારીઓ દ્વારા રેતી માફિયા સાથે મિલીભગતના ગંભીર આક્ષેપો કર્યા હતા અને જન આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જુઓ આ વિડીયોમાં.
અને ઉમલ્લા ગ્રામ પંચાયત ખૂબ મોટી ગ્રામ પંચાયતો છે, એક મિની શહેર જેવી આ બંને ગ્રામ પંચાયતો છે, જોઈન્ટ સાથે જોડાયેલી છે ઉમલ્લા સાથે. લોકો ઉમલ્લાના નામથી જ ઓળખાય છે. આ બંને ગ્રામ પંચાયત ના લોકો ખૂબ હેરાન છે. રેતીના હાઈવા ઓવરલોડ ભરીને જાય છે, એના કારણે ખૂબ હેરાન થાય છે. ટ્રાફિક પણ બજારમાં જામ થાય છે, કારણ કે પહેલી વખત એટલા એટલા મોટા હાઈવા જાય છે કે એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. નાના વાહનો, નાના વાહન ચાલકો તો ખૂબ જ પરેશાન છે. આ હાઈવાઓના કારણે પીવાના પાણીની પાઇપલાઇન છેલ્લા પાંચ દિવસથી તૂટી ગઈ છે. જિલ્લા વહીવટી તંત્રને, તાલુકા વહીવટી તંત્રને, મામલતદાર હોય, પીએસઆઈ હોય કે ખાણ ખનીજવાળાને પણ જાણ કરી છે, છતાં પણ કોઈક ને કોઈક કારણ છે એમની સાથે મિલીભગત છે કે શું છે? લોકોનો તો આક્ષેપ જ સીધો છે, બધા જ લોકોની આ ખાણ ખનીજ રેતી માફિયાઓ સાથે મિલીભગત છે, એના કારણે બે રોક રોકટોક આ આ ચાલે છે. ના પાઇપલાઇન તૂટી ગઈ, પીવાના પાણીનો પ્રશ્ન ટીવી મીડિયામાં આવે છે, લોકલ સોશિયલ મીડિયામાં આવે છે, છતાં પણ એક સિંગલ એક અધિકારી, પીએસઆઈ કે મામલતદાર કે પ્રાંત કે આ વિસ્તારના કોઈ અધિકારી અહીંયા જોવા માટે પણ આવતા નથી. ટીડીઓ પણ આ પાણીનો પીવાનો મોટો પ્રશ્ન છે. ટીડીઓ કેમ કોના સાથે સેટિંગમાં બેઠા છે આ તાલુકા વિકાસ અધિકારી, એ મને સમજાતું નથી. તો આ હાઈવાના કારણે રેતી રેતીના ધંધા સાથે જોડાયેલા લોકોના કારણે લોકો ખૂબ હેરાન છે. રેતીના ધંધા સાથે જોડાયેલા અમને પૂરો સહકાર આપે, સરકારના નીતિ નિયમ મુજબ તમે કામ કરો, ધંધો કરો, અમને કોઈ વાંધો નથી, પણ તમે સરકારના નીતિ નિયમ મુજબ ઓવરલોડ ગાડીઓ ભરો, જે આ વિસ્તારની અંદર માન્ય નથી તેવી મોટી મોટી હાઈવાઓ અહીંયા ફેરવો, એના કારણે લોકો હેરાન થાય છે. અને રાજપીપળાથી ભરૂચ સુધી ભરૂચ સુધી બંને સાઈડ પર મોટા મોટા પર્વતોની જેમ રેતીના ખડકો કરી દેવામાં આવ્યા છે. જિલ્લા વિકાસ અધિકારીનું કેટલાક લોકોએ મને કીધું કે જિલ્લા વિકાસ અધિકારીઓની સેટિંગ છે, ટીડીનું સેટિંગ છે, આરટીઓના અધિકારીઓની સેટિંગ છે, અહીંના પીએસઆઈ રાજપાડીના પીએસઆઈ ને ઉમરલાના પીએસઆઈનું સેટિંગ છે. લોકો ખુલ્લેઆમ કહે છે, આ લોકોની વાત કરે છે, અમારા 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 મોડીની વાત નહીં, લોકોની વાત છે ને. લોકો ક્યારે કહેતા હશે કે જાહેરમાં બધું ચર્ચાતું હોય અને આ પ્રકારના જે ધંધો કરનારા લોકો રેતી વ્યવસાય સાથે ઓવરલોડ વાહનો જીએમડીસીમાં ફરતા હોય, બધા જ લોકો બેફામ રીતના ચલાવે છે, બે રોકટોક, એના કારણે લોકો ખૂબ ત્રાસી ગયા છે. અને બધા જ જિલ્લા કલેક્ટર સાહેબને પણ આનું ધ્યાન દોર્યું છે, પણ કલેક્ટર સાહેબે પણ પગલાં નથી લીધા.
બંને પીએસઆઈને વારંવાર આ વિસ્તારના પ્રતિનિધિએ જાણ કરી છે. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી મહેન્દ્રસિંહે પણ સમય સમય બધાને જાણ કરી છે. ડીડીઓ અને ટીડીઓને પણ આની જાણ કરી છે, મામલતદારને પણ જાણ કરી છે. પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે સેટિંગ હોવાના કારણે આજે આજે વાત આવું કરી આજે વાત કરીએ છીએ તો અમને પણ ગમતું નથી, પણ પ્રજાના પ્રશ્નો, પ્રજા હેરાન થાય છે એના કારણે અમારે બોલવું પડે છે. આ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે. બંને મોટી પંચાયતો, કેટલી મોટી પંચાયતો, આજે લોકો ખૂબ પરેશાન છે, ખૂબ પરેશાન છે. ટેન્કરથી પાણી પંચાયતની ક્ષમતા હોય, પંચાયતની મર્યાદા હોય, કેટલું મદદરૂપ થાય? ત્યારે તાલુકાના કે જિલ્લાના જે વાસમોવાળા પણ એક પણ સિંગલ માણસ જોવા નથી આવ્યો. એક કર્મચારી આવીને કંઈ જોઈને જતો રહ્યો. આ લોકો આ લોકોને બેદરકારીના કારણે અને આ લોકો પ્રજાના જે પ્રશ્નોને સમજી નથી શકતા એના કારણે અમારે ના છૂટકે આ પ્રકારનું બોલવું પડે છે. અને જે જે સાચી વાત છે એ અમારે મીડિયા સમક્ષ પણ કહેવી પડે છે. અમારે કોઈના માટે નારાજગી નથી, પણ પ્રજા હેરાન ના થાય એ જ અમારો અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ આ ફક્ત ઉમલ્લા કે દુમાલા વાઘપરા પૂરતું નહીં, રાજપીપળાથી ભરૂચ સુધીના આસપાસના બંને બંને સાઈડના જે ગામો જે છે એ ગામોના લોકો પણ ખૂબ દુઃખી છે. ઓવરલોડ બેફામ પ્રમાણે મોટા એવા જાય છે અને એના કારણે રોડ રસ્તા પણ તોડી નાખે છે. અને ચોમાસામાં જો આ સ્થિતિ થઈ તો પાછલા વર્ષોમાં જે રસ્તા તૂટી ગયા છે ને એવી હાલત થશે. તો એવી હાલત ના થાય એટલા માટે અને આ વિસ્તારની પ્રજા ઉમલ્લાથી પાણીથા હોય કે પછી પાણીથાથી બીજા અન્ય વિસ્તારના જે રોડ રસ્તાને પણ સલામત રાખવાની જરૂર છે. એટલા માટે ઓવરલોડ ગાડીઓ છે, બેફામ પ્રમાણે ઓવરલોડ ભરવામાં આવે છે. મોટા હાઈવા જે માન્ય નથી એવા હાઈવા ફરે એ પણ તંત્રએ રોકવા જોઈએ. જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબને મેં પત્ર લખ્યો છે, તો એ પત્ર મુજબ કલેક્ટર સાહેબ અમલ કરે એ જ મારી વિનંતી છે. પ્રજાના હિત માટે થોડું કલેક્ટર સાહેબ ધ્યાન આપે. આવનારા દિવસોમાં આ બે નંબરના હાઈવા ઓવરલોડ ભરે છે, આ આ રોડની કેપેસિટી ઉપરાંત વધારાના રોડ ઉપર ચાલનારા વાહનો જો એ રોક વહીવટી તંત્ર રોકે ના તો ના છૂટકે આ વિસ્તારમાં જન આંદોલન કરવાની મારી ફરજ પડશે અને એનું નેતૃત્વ mansukhvasava લેશે.